હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઠંડી ઠંડી મસાલા છાશ. તો સૌથી પહેલાં મસાલા છાશ બનાવવા માટે આપણને જોશે દહીં, જે મેં 3/4 કપ લીધું છે. બ્લેન્ડર જારની અંદર તમારે એડ કરી દેવાનું છે. દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે લીલું મરચું લીધું છે, એક નાની સાઇઝનું એડ કરી દઈએ. ત્યાર પછી અહીંયા આગળ આપણે લીલા ધાણા લીધા છે, જે 1/4 કપ જેટલા લીધા છે, એ પણ એડ કરી દઈશું. હવે આપણે લેવાના છે ફુદીનાના પાન, 10થી 12 નંગ જેટલા લીધા છે, તેને પણ આપણે બ્લેન્ડર જારની અંદર એડ કરી દેવાના છે. હવે આપણે એડ કરવાનો છે છાશનો મસાલો. તમે ઘરે બનાવી શકો છો, પણ ઘરે ટાઈમ ના હોય તમે આ રીતે માર્કેટથી ખરીદી શકો છો. તો અહીંયા આગળ મેં ભોજનો લીધો છે, જે આપણે એક મોટી ચમચી છાશનો મસાલો એડ કરી દેવાનો છે. થોડી છાશને ચટપટી બનાવવા માટે અહીંયા આગળ આપણે ચાટ મસાલો અડધી ચમચી, જે મેં ભોજ મસાલાનો યુઝ કર્યો છે, તો બસ હવે એડ કરી દેવાનું છે. એની અંદર આપણે હવે મીઠું કે કંઈ જ એડ નથી કરવાનું. 2 કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને તમારે બ્લેન્ડર જારને બંધ કરી અને એકદમ સરખી રીતે એને બ્લેન્ડ કરી લેવાનું છે. એકદમ સરખી રીતે એને બ્લેન્ડ કરી અને હવે આપણી આ મસાલા છાશ બનીને તૈયાર છે. તો એને ઠંડી ઠંડી સર્વ કરવાની છે. તો અહીંયા આગળ આપણે બરફના ટુકડા એડ કરીશું. મેં ઠંડુ પાણી અને ઠંડુ જ દહીં લીધું હતું, પણ એને વધારે ઠંડી કરવા માટે બરફના ટુકડા ગ્લાસમાં એડ કરી દઈશું અને આપણી આ છાશ સર્વિંગમાં તૈયાર છે. તો ગરમીમાં બપોરે આ ઠંડી ઠંડી મસાલા છાશ પીવાની ખૂબ જ મજા પડી જશે. તો તમે પણ આ છાશના મસાલાથી બનાવશો ભોજનો યુઝ કરીને, તો એની છાશ એકદમ સરસ બનશે. જો તમને આ મસાલો મંગાવવો હોય તો નીચે તમે મારો કૂપન કોડ યુઝ કરીને આ છાશનો મસાલો મંગાવી શકો છો. અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchenને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.